વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે, તો મારા અને મારા પરિવાર તરફથી સર્વને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું ઉજ્જૈનમાં સ્થિત ચિંતામણ ગણેશજીના. ચિંતામણ ગણેશ મંદિર 12 જ્યોતિર્લિંગમાંનું એક મહાકાલેશ્વર જ્યોતિર્લિંગથી આશરે 7થી 8 કિલોમીટર દૂર સ્થિત છે. આ મંદિર પરમારકાલીન છે. તેનો ઇતિહાસ 9થી 10 શતાબ્દીની આજુબાજુનો માનવામાં આવે છે. મંદિરમાં ગણેશજીની ત્રણ સ્વરૂપની મૂર્તિ છે, જેમાં ચિંતામન, ઈચ્છામન અને સિદ્ધિવિનાયક સ્વરૂપના દર્શન થાય છે. હાલના મંદિરમાં જે બિલ્ડિંગ છે તેનું નિર્માણ હોલકર વંશની મહારાણી અહિલ્યાબાઈએ કર્યું હતું. ગણેશજીના ભક્ત કોઈપણ શુભ કામમાં આમંત્રણ આપવા માટે અહીં પહોંચે છે. વિશાળ સંખ્યામાં નવયુગલ ગણેશજીના આશીર્વાદ લેવા અહીં આવે છે. મિત્રો, ચિંતામણ ગણેશજીના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.